અમદાવાદમાં આવેલ સાબરમતી મધ્યસ્થ જેલમાં આજે બંદી ભાઈઓ માટે વ્યસન મુક્તિ બાબતે નાટ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અલગ અલગ વ્યસનોથી થતા શારીરિક અને સામાજિક નુકસાનો દર્શાવતા નાટ્યનો કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો, જેથી વ્યસન મુક્તિ બાબતે બંદીઓમાં જાગૃતતા ફેલાય. ઉલ્લેખનીય છે કે ગુજરાતની તમામ જેલોમાં દસમા અને બારમા ધોરણની પરીક્ષાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે સો ટકા અને આ વર્ષે અડસઠ ટકા પરિણામ આવ્યું છે, જેમાં સાબરમતી મધ્યસ્થ જેલના દોઢસો જેટલા બંદીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષાને લગતી તૈયારીઓ માટે બંદીઓને આઈજીએનઓયુ અને બીએઓયુ બંને શૈક્ષણિક સંસ્થાઓનો સાથ સહકાર મળતો રહ્યો છે. કેદીઓને નવી કળા, રોજગારલક્ષી કામો પણ શીખવાડવામાં આવે છે, જેથી તેમને સજા પૂર્ણ થયા બાદ સામાન્ય જીવનમાં રોજગાર મળી રહે.
મારું નામ મહેશજી મંગાજી ઠાકોર.
મહેશભાઈ, આ દસમાના રિઝલ્ટમાં તમે અને તમારા બાળકે બંને દસમું ધોરણ પાસ કર્યું છે.
હા,
અહીંયા આવ્યા પછી તમને ભણવાનો વિચાર કેવી રીતે આવ્યો અને કેવી રીતે તમે આ સિદ્ધિ મેળવી?
મને અહીંયા આપણે અહીંયા બધા ભણતા હતા ને, એટલે મને બી ઈચ્છા થઈ ભણવાની કે મારે બી પરીક્ષા આપવી છે અને મારે બી દસ પાસ કરવું છે.
દસ પાસમાં તમે કેટલા કુલ ગુણ મેળવ્યા છે
મારે તેતાલીસ ટકા આવ્યા છે.
અને તમારા દીકરાને?
મારા દીકરાને પંચોતેર ટકા.
આજ રોજ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિનું, એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે. આ નાટકમાં લગભગ પંદરથી વીસ જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે. એ પંદર દિવસથી એ લોકોએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક અહીંયા ભજવવામાં આવેલું છે. છેલ્લા પંદર દિવસથી એ લોકોએ તૈયાર કરતા હતા. અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે દારૂનું વ્યસન, ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર, એમના બાળકો ઉપર, એમના જીવન ઉપર કેવી રીતે અસર થાય છે એ હરેક પહેલુંનો એ બતાવવામાં આવ્યું છે. હું તમામ બંદીવાન ભાઈઓ જે એમાં ભાગ ભજાવેલું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહિત કરવા માટે અને આ સંદેશો આખા સમાજમાં લઈ જવા માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, ખાસ કરીને જે કેદીવાન ભાઈ ભાઈઓ છે તેમણે બોર્ડની એક્ઝામ પાસ કરી છે. કેટલા લોકોએ બોર્ડની એક્ઝામ આપી હતી, કેટલા લોકોએ પાસ કરી છે? જેલ તંત્ર દ્વારા ખાસ કરીને તેમના અભ્યાસ માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે?
દરેક વર્ષે આપણે આ બંદીવાહન ભાઈઓ માટે દસમી અને બારમી પરીક્ષાનું આયોજન અહીંયા કરતા હોઈએ છીએ અને દર વર્ષે લગભગ દેડસોથી બસો જેટલા બંદીવાન ભાઈઓ જુદા જુદા જેલોથી આખા રાજ્યમાં એ લોકોએ પરીક્ષા આપતા હોઈએ છીએ. ગયા વખતે અમારા સો ટકા એમના રિઝલ્ટ હતો અને આ વખતે પણ અરાઉન્ડ એટી પર્સન્ટ જેટલા રિઝલ્ટ આવ્યું છે. અને અમદાવાદ સેન્ટ્રલ જેલના લગભગ એકવીસ જેટલા કૈદી ભાઈઓએ એ દસમી અને બારમી પરીક્ષા પાસ કરેલી છે અને ઓવરઓલ અમારા સિક્સટી એટ પર્સન્ટ જેટલો રિઝલ્ટ છે.
સાહેબ, કઈ રીતની વ્યવસ્થા જેલ તંત્ર દ્વારા તેમને અભ્યાસ માટે?
Ambedkar Open University, Indira Gandhi National Open University એ અને ખાસ કરીને જે ભણેલા જે કૈદી ભાઈઓ છે અમારા જુદા જુદા જેલોમાં, એ લોકોને અમે એક મેન્ટર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બીજા બંદીવાન ભાઈઓને એ લોકો તાલીમ આપે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય એ રીતે એ લોકો પ્રોત્સાહિત કરે છે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.